નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે 26થી 1 તારીખ સુધીના સાપ્તાહિક હવામાનની. આ દિવસો દરમિયાન ગુજરાત રાજ્યમાં હવામાન કેવું રહેશે તેના વિશે. પરંતુ તે પહેલા જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, પાછળના દિવસોની વાત કરવામાં આવે તો રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળતા ઘણા મિત્રોના મેસેજ આવી રહ્યા હતા કે શું રાજ્યમાં માવઠું જોવા મળશે? પરંતુ મિત્રો, ગઈ અપડેટમાં જ મેં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં રાજ્યમાં કોઈ પણ માવઠાની સંભાવનાઓ રહેલી નથી, તેથી કોઈ પણ મિત્રોએ ગભરાવું નહીં. હવે વાદળછાયા વાતાવરણની વાત કરવામાં આવે તો મિત્રો, જ્યારે ઉત્તર ભારત અને પાકિસ્તાન પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહી હોય ત્યારે પાછળ તમે ફોટામાં જોઈ શકો છો તે રીતના હાઈ લેવલના ક્લાઉડ ગુજરાત નજીકથી પસાર થતા હોય છે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો થોડા વધુ નીચેથી આ પસાર થતા હોય ત્યારે ગુજરાત સુધી તેનો બેલ્ટ લંબાતો હોય છે. એટલે આ હાઈ લેવલના ક્લાઉડ હોય છે તેમાં વરસાદ જોવા મળતો નથી. એટલે હાઈ લેવલના ક્લાઉડથી આપણે કોઈ ગભરાવાની જરૂર નથી. હવે આગાહીના દિવસોની વાત કરવામાં આવે તો આગળના દિવસોમાં પણ કોઈ પણ જગ્યાએ રાજ્યમાં માવઠાની સંભાવનાઓ રહેલી નથી. પરંતુ 28 તારીખ આજુબાજુ બે ત્રણ દિવસ દરમિયાન ફરીથી હાઈ લેવલના ક્લાઉડનો બેલ્ટ ગુજરાત નજીકથી પસાર થશે, એટલે એ દિવસો દરમિયાન હાઈ લેવલના ક્લાઉડ જોવા મળી શકે છે. પરંતુ તે વાદળોથી કોઈ પણ મિત્રોએ ગભરાવું નહીં. આવા આવનારા દિવસોમાં માવઠાની કોઈ પણ સંભાવનાઓ રહેલી નથી. ટૂંકમાં માર્ચ મહિનાની વાત કરવામાં આવે તો 2 માર્ચના રોજ રાજ્યમાં જે માવઠું જોવા મળ્યું હતું ત્યારબાદ આખે આખો માર્ચ મહિનો કોરો જ રહ્યો છે. હજુ આવનારા દિવસો પણ માર્ચ મહિનાના કોરા જ રહેવાના છે, જે એક રાહતના સમાચાર કહેવાય. હવે રાજ્યમાં પવનની ગતિની વાત કરવામાં આવે તો રાજ્યમાં અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારમાં 15થી 25 કિલોમીટર સુધીના પવનો ફૂંકાઈ શકે છે અને ક્યારેક અમુક જગ્યાએ ઝટકાના પવનો 27-28 કિલોમીટર સુધીના પણ થઈ શકે છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવનારા આગાહીના દિવસો દરમિયાન હળવા ઝાકળની શક્યતાઓ રહેલી છે. અંતે તાપમાનની વાત કરવામાં આવે તો પાછળના દિવસોની જેમ જ 29 તારીખ સુધી 38થી 40 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. અમુક વિસ્તારમાં 40 ડિગ્રીને પણ વટાવી શકે, પરંતુ 40 ડિગ્રીથી વધુ વધારે તાપમાન જઈ શકે તેવી શક્યતા હાલ જણાતી નથી. 41 ડિગ્રી આસપાસ અમુક સેન્ટરમાં તાપમાન નોંધાઈ શકે, પરંતુ 29 તારીખથી તાપમાનમાં ફરી 2-3 ડિગ્રીનો આંશિક ઘટાડો જોવા મળશે. એટલે મિત્રો, આગામી સપ્તાહ દરમિયાન રાજ્યમાં આ રીતનું વાતાવરણ જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. જે પણ મિત્રો ન હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.